દેશના ગૃહમંત્રીશ્રીના બેફામ વાણી વિલાસથી ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અપમાન કરવા બદલ ઉના અનુસૂચિત જાતિ યુવાનો દ્વારા ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉના ત્રિકોણ બાગથી બાઇક રેલી કાઢી પ્રાંત કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Harshad Vadher, Diu Mirror News, Una.
જય ભીમ, જય સંવિધાન. આજનું અમારું આવેદનપત્ર છે જે દેશના ગૃહમંત્રીશ્રીએ બંધારણના ઘડવૈયા શ્રી બાબા સાહેબ આંબેડકરના વિરોધમાં અપમાનજનક શબ્દ કાઢેલા હોય સંસદ ભવનની અંદર, તો રાષ્ટ્રપતિશ્રીને અમારું આવેદન કલેક્ટર સાહેબ મારફત મોકલવામાં આવેલ છે આજરોજ. અને વહેલામાં વહેલી તકે દેશના ગૃહમંત્રી પોતાના પદ પરથી રાજીનામું આપે અને જાહેર સભામાં માફી માંગે એવી અમારી માંગણી છે. અને અમારી લાગણી દુભાવવાનો પ્રયાસ કરવાની આ રાજનીતિ ચાલી રહી છે, તો તેમને અટકાવવા પ્રયાસ કરશો એવી રાષ્ટ્રપતિ શ્રી પાસે અમારી લાગણી અને માંગણી છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.